મહાપૂજામાં સોપારી મુકાય છે, નરોત્તમાય નમઃ, નરભેરાય નમઃ. તે આજ ઘર. ભગવાન જ્યારે 7 વખત આ 21 દિવસ આ ઘરમાં રહ્યા હતા. નરભેરામ દાદાએ એમ કહ્યું કે અમે તો માન્યું, પણ અમારી પછીની પેઢીઓ કેવી રીતે માનશે કે ભગવાન આ ઘરમાં આવ્યા? ત્યાં પંચધાતુનો વાડકો છે, એમાં શાલિગ્રામ ભગવાન નવડાવી અને એ અત્યારે શાલિગ્રામ ભગવાન વડતાલમાં છે, એ નવડાવી અને આ વાડકો નરભેરામ દાદાને આપ્યો. ત્યાં અંગૂઠાનું નિશાન આરો પાર પડી ગયું છે. અને ડભાણમાં જ્યારે યજ્ઞ થયો હતો તે વખતે આ પ્રસાદીના લાલજી આપ્યા હતા. ભૂટકો, કંઠી અને માથે જટા બાળ સ્વરૂપ છે. તપ કરતી મૂર્તિ આ તાંબા પિત્તળના સિંહાસન સાથે જ આપી હતી swaminarayan ભગવાને જાતે. અને જે આપણે ચરણારવિંદ છે ને એ પણ ભગવાને આપ્યા હતા. અને આ બધા જ પ્રસાદીના પત્રો એ પણ 200 વર્ષ પહેલાના. હમણાં જ મારા દાદાએ નવું મકાન કર્યું. ભગવાન જ્યારે આ ઘરમાં આવ્યા હતા આ જગ્યા પર લાડવા ઠાર્યા હતા. સંતો પરમહંસો જમ્યા, પણ વ્યવહાર જમવાનો બાકી હતો. તે નરભેરામ દાદા કહે છે હું ઘી લઈ આવું. તો swaminarayan ભગવાને એમ કહ્યું તમે સત્સંગ કરવા મૂકીને જાઓ છો કઈ, તમારું નામ તો નરભેરામ એટલે તમે ભય વગરના. તો કે પાછા આવો, ઘીનો દીવો કરો કે છે. તો ઘીનો દીવો કર્યો, ઓરડો બંધ કરો કે છે. અને એમની જોડે જે લાલ સાપી હતી ને એ થોડાક લાડવા પર પછાડી, જાઓ બહાર પંગત પાડો કે છે. તો પેલું તમે ટોલ્લો જોયો ને એ ટોલ્લા પર આમ હાથ દઈને ઊભા હતા અને નીચે જમણવાર ચાલુ કર્યો. એ નરભેરામ દાદાએ એમ કહ્યું કે મહારાજ લાડવા ખૂટે એવા લાગે છે. તો કે તમે તમારું નામ નરભેરામ એટલે તમે ભય વગરના, એટલે કે છે તમે પાછા આવો અને પંગત ચાલુ કરો. પછી મહારાજે કીધું હતું કે મને મળવું હોય, એમને ખબર હતી કે લાડવા વધવાના, એટલું જૂઠું રખાય નહીં. તો કે મને મળવું હોય તો ઓટે આવજો. તો પેટ્રોલ પંપ છે ત્યાં એક ઓટલો છે, ત્યાં મહારાજ બેઠા હતા. નરભેરામ દાદા ચાલતા ચાલતા ત્યાં ગયા. તો કે મહારાજ લાડવા ખૂટતા નથી, શું કરું? તો કે ગાયોને મૂકો ને કે છે. તો ગાયને મૂકે છે એવો આખો ઓરડો ખાલી થઈ ગયેલો. એ આ પરચો બતાવ્યો તમને. અને ઓ નંદુ, આ પેલી લાઈટ કરજે ને મેળા પર જ્યાં ભગવાન સુઈ જતા હતા ને એ આ મેળી લીપણ જ છે. જવા દે ધીમે, થોડા થોડા જજો હો.
થોડા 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 થોડા
લીપણ છે ને.
ઉભા રહો, એક મિનિટ ઉભા, એક મિનિટ ઉભા.
આ પહેલા જે અમારી પ્રસાદી હતા ને લાલજી 5 લાખ, પછી આ પ્રસાદી આપી એટલે આપણે આ લાલજી. આખું અમારું આ નવું સ્વામીની પધરામણી હમણાં જ કરી. આખું મકાન જ અમારું ઘરનું હતું ને એ અમે વેચાણ લઈ લીધું. કારણ કે અમારે કશું
ને હા, એ દોરી.
એ નહીં બેટું, આમ સાપ છે, આમ.
હા,
કાચમાં જે આર પાર દેખાય છે ને, આ કાચમાં આર પાર દેખાય,
જો એ સાપ.
બધે ફોન ચાલુ.
અંગૂઠાની છાપ.
Prasadini vastu umreth ધામ નરભેરામ બ્રાહ્મણના ઘરે મહારાજની બધી prasadini vastu, પત્રો. પ્રસાદીના લાલજી, પ્રસાદીનો ગુટકો મહારાજે નરભેરામને આપ્યો.
કાન નાક મોઢું આવું જોઈએ બધું.
સામેની બાજુ જે આર પર દેખાય ને કાચમાં.